જામકંડોરણામાં ચિત્રાવડ ગામે મરચા ભરેલ મિની બોલેરોમાં લાગી આગ. ચિત્રાવડ ગામની વાડીએથી મરચા ભરી ગાડી ગોંડલ યાર્ડમાં જઈ રહેલ ત્યારે ચિત્રાવડ ગામે મરચા ભરેલ ગાડીમાં શોર્ટ સર્કિટને કારણે લાગી આગ. મરચા ભરેલ ગાડીમાં આગ લાગતા મિની ટ્રક અને મરચાની ભારીઓ બળીને ખાખ. ખેડૂતના મરચા ભરેલ મિની બોલેરોમાં આગ લાગતા ખેડૂતને લાખોનું નુકસાન. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
મોહિતિયાની ગાડી હલગી કે મને હમી જ જઈડી હતી અહીંયા આપણી વાડી પાસે. હા, તા તો અહીંયા પહોંચ્યા હતા. જોઈ લે માણસ આમ બેઠું આમ ઓલી બાજુ. હા હા હા, આલી કોર હતી. આ પાસે જવાય નહીં. જો આટલા ખેતા હઈ તોય કા
ઓલી ના રહી ગઈ ફરી દેખા દે લઈ ગયો, ઓલો કઈ ગયો ભરત.
આને તો લઈ લે આમ નહીં. એટલે ઓલી હરગી ગઈ.
ચાલ ને ચાલ. હા બસ, હા ઓલી ચામડી લઈ છે, ઓલું કઈ છે ને નાડા જેવડી
ગાડી અહીંયા રાખી દે.
આ બધું થઈ જાય
જોઈએ. હા, આમ આ સુધી ઓલે માર્ગેથી આમ હે ને
તો અહીંયા કે ઉતરે એવું તો હા, પોલિયો થઈ ગયો.
હા પુલિયું. હા, પુલિયું.
પણ વાહ ઓલું બાંધ્યું કેમ? વાહ ઓલા વારા
હા, તમારી કેટલી? તમારી નથી.
એટલે ભરવા ના જતા પણ નહોતી હમાય એટલે પાછા આવી ગયા ખાલી કરી.
હા, એટલા જેટલી પંચાવન માં પાંચ રહી છે, પચાસ ગઈ એની ગણવાની. આ પાંચ તો કેની હોય હવે, એની જઈ છે ને.
ન્યા ન્યા જ ભરતા હતા કાંઈ.
હા.
ફાટી કેમ ગઈ છે? આખી ભેરી પડશે, લોટ બધી ગયો.
બે ફેરા.
આજરોજ આજરોજ તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસ ના રોજ સવારે મરચાની ભારી અંદાજે એકસો ને ચુમ્માલીસ ભારી, જેમાં હું ખેડૂત તરીકે સેજુલભાઈ રામજીભાઈ ભૂત મારી ભારી પંચાણું તથા જયંતિભાઈ ડેડકિયા જેમની ભારી પિસ્તાલીસ, એમ કરીને એકસો ને પિસ્તાલીસ જેવી ભારી સવારે ભરી અને જેવા વાહન અહીંથી પસાર થયું, વાહન પસાર થવાથી એની ઉપર તારની ઉપર પક્ષી બેઠા હતા. વાહનની અવાજના હિસાબે પંખી ઉડવાથી અને તાર થોડા નીચા હોવાથી એમાં સ્પાર્કિંગ થઈ અને આ ટેમ્પો સળગી ગયો. અંદાજે આઠ લાખ પ્લસ ચાર લાખ બાર લાખના મરચા અને સાત થી આઠ લાખની ગાડી કે જે આ ભાઈ મોહિતભાઈ રાણંગાની હતી, ટાટા નવસો સાત સાતસો નવ. એટલે આ નુકસાની ખૂબ જ મોટી નુકસાની ગયેલ છે અને ટેમ્પાવાળાને પણ એની રોજીરોટી છીનવાઈ ગયેલ છે. તો આ બાબતે સરકારશ્રી કેવું વળતર આપે છે, શું કરે છે, એ ખેડૂતોને તથા ટેમ્પા માલિકને જોવાનું છે. તો એવી નમ્ર અરજ કરીએ છીએ કે આ બાબતે યોગ્ય નિર્ણય લે.
રાજકોટ જિલ્લાના ધોરાજીના પીપળિયા ગામે એંસી વર્ષીય વૃદ્ધાએ અગ્નિ સ્નાન કર્યું. ધોરાજી તાલુકાના પીપળિયા ગામના હનુમાન ચોક અને સહકારી મંડળી પાછળ રહેલા મંજુલાબેન વલ્લભભાઈ કણસાગરા ઓએસીએ જલદ પ્રવાહી છાંટીને પોતાના ઘરે આત્મહત્યા કર્યાનો બનાવ બન્યો. વૃદ્ધ મહિલાનું શરીર બળીને ખાખ થઈ ગયેલ અને ઘટના સ્થળે પોલીસ તંત્ર દોડી આવેલ. મૃતદેહને ફોરેન્સિક રિપોર્ટ માટે રાજકોટ ખસેડાવવામાં આવેલ. પ્રાથમિક સ્થાનિક લોકો પાસેથી માહિતી મુજબ વૃદ્ધ મહિલાએ એકલવાયુ જીવન જીવતા હોય તેને લઈને આ પગલું ભર્યું હોવાનું મનાઈ રહ્યું છે. વધુ પોલીસ તંત્ર યોગ્ય તપાસ અને ફોરેન્સિક રિપોર્ટ આવ્યા બાદ જ સાચી હકીકત બહાર આવશે. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં લોહાણા સમાજ દ્વારા જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના મહંતે ટિપ્પણી કરી હતી, તેના વિરોધ ધૂન બોલી પ્રદર્શન કરેલ. સંત શ્રી શિરોમણી શ્રી જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના મહંતે દ્વારા જે ટિપ્પણી કરવામાં આવેલ જેને લઈને તમામ જગ્યાએ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને જ્યાં સુધી વીરપુર જલારામ મંદિર ખાતે સ્વામિનારાયણ મહંત જ્ઞાન સ્વામી માફી નહીં માંગે તેવી માંગ ઉઠવા પામી છે. ઠેર ઠેર અને જલારામ બાપાને માનનારા લોકો અને રઘુવંશી સમાજ અને લોહાણા સમાજમાં રોષ જોવા મળેલ છે. ત્યારે ધોરાજી રઘુવંશી સમાજ લોહાણા સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને ને ધોરાજી ના લોહાણા સમાજવાડીમાં આવેલ જલારામ મંદિરના પટાંગણમાં એકત્રિત થઈને જ્ઞાન સ્વામીને જલારામ બાપા સદબુદ્ધિ આપે અને વીરપુર જલારામ મંદિર ખાતે જઈને માફી માંગે તે માટે ધૂન બોલાવી હતી. અને એક વ્યક્તિએ તો માનતા પણ રાખી છે કે જ્યાં સુધી સ્વામિનારાયણ મહંત જ્ઞાન સ્વામી વીરપુર જલારામ મંદિરે દર્શન કરી માફી નહીં માંગે ત્યાં સુધી પગમાં ચપ્પલ નહીં પહેરે તેવી માનતા રાખી છે. અને જો હજુ સુધી મહંત જ્ઞાન સ્વામી માફી નહીં માંગે તો આગામી દિવસોમાં જલદ કાર્યક્રમો પણ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
જય જલારામ. મારું નામ મનોજભાઈ ચંદુભાઈ ગઢિયા, ધોરાજી લોહાણા સમાજમાંથી. જે સ્વામિનારાયણ ભગવાનના સંત જે આવું જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરેલ તે બદલ અમે તેમનો વિરોધ કરીએ છીએ. જે ખોટી, તદ્દન ખોટી વાત છે, બરાબર છે. ફતેપુરના રહેવાસી શ્રી ભોજલરામ બાપાના આશીર્વાદથી આ બધું ચાલે છે સદાવ્રત, જે અમે લોકો જાણીએ છીએ ત્યાં સુધી. આ તદ્દન ખોટી વાત છે, જે વાતને અમે વખોડી કાઢીએ છીએ. અને આજરોજ મેં એવો સંકલ્પ કરેલ છે કે જ્યાં સુધી વીરપુરમાં આવીને આ સંત કે જે કોઈ ત્યાં આવીને બાપાની માફી ન માગે ત્યાં સુધી હું મારા પગમાં ચપ્પલ નહીં પહેરું, એવો હું સંકલ્પ કરું છું.
પ્રવીણ ઇન્દ્રચા, જલારામ મંદિર ધોરાજી.
પરમ પૂજ્ય જલારામ બાપા વિશે સ્વામિનારાયણ કહેવાતા સંત જ્ઞાન પ્રસાદજીએ જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી છે અને ખોટી વાતો ફેલાવી છે, જેના વિરોધમાં આજરોજ ધોરાજી જલારામ મંદિરે રઘુવંશી સમાજને જલારામ ભક્તો એકઠા થઈ રામધૂન બોલાવી અને તે માફી માંગી લે અને સદબુદ્ધિ એવી આપે અને એને જે ભાષા બોલી છે એના વિરોધમાં આજે અમે એકઠા થયા છીએ અને વધુમાં વધુ જલદ કાર્યક્રમો આપવાની પણ અમારી તૈયારી છે, તો વીરપુર આવી અને માફી માંગી લે એવી અમારી માગણી છે.
જુનાગઢ મહાનગરના ભાજપના પ્રમુખ તરીકે પ્રદેશ મોવડી મંડળ ઉપર પસંદગીનો કરશ ઢોળ્યો છે અને ગૌરવ રૂપારેલિયાને જુનાગઢ ભારતીય જનતા મહાનગરના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. ગૌરવ રૂપારેલિયા શહેરના જાણીતા બિલ્ડરની સાથે લોહાણા સમાજના અગ્રણી અને અગાઉ શહેર ભાજપ યુવા પ્રમુખ તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા છે. એક વાત મુજબ જુનાગઢ મહાનગરના ભાજપના સર્વોચ્ચ સ્થાન માટે દાવેદાર દ્વારા ગાંધીનગરથી લઈ દિલ્હી સુધીની ભારે લોબિંગ કરાયું હતું અને ત્યાં ટાંટિયા ખેંચના પણ દાવ પ્રાપંચ પણ ખેલાયા હતા. અંતે ભાજપ દ્વારા આજે જુનાગઢ મહાનગરના ભાજપના પ્રમુખ માટે ગૌરવેલની પસંદગી પર મોર મારવામાં આવી હતી. ગૌરવ રૂપારેલાને ભાજપના અગ્રણીઓ, કાર્યકરો અને શુભેચ્છકો દ્વારા શુભેચ્છાની વર્ષા થઈ રહી છે.
કામ કરતા કરતા બે હજાર ને બે થી આજે જ્યારે અહીં પદ મેળવ્યું તો આપણે સૌ કાર્યકર્તાઓ પણ આજે અહીંયા છે ને કાલે અહીંયા હશું, તો બે હાથ ઊંચા કરીને મા ભારતીનો જયકાર કરી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે માતરમ માતરમ. સૌનો આભાર. આજરોજ જ્યારે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ તરીકે અમારી નિમણૂક થઈ છે, ત્યારે અત્યાર સુધીમાં આપણે બધા સાથે ખંભે ખંભો મિલાવીને સંગઠન ઘટે ચલો, સુપંથ પર બઢે ચલો, ભલા હો જીસને દેશ કા વો કામ સૌ કિએ ચલો. આ કાર્યને આ નિષ્ઠાના આધારે આપણે જ્યારે પુનિતભાઈના નેતૃત્વમાં આપણે જ્યારે ચાર વર્ષ કામ કર્યું છે, ત્યારે આગામી સમયમાં પણ આપનો સાથ, સહકારના સહયોગ આવી જ રીતે મળતો રહે. આપણે જનતા વચ્ચે જઈ આપણા પાર્ટીના, સરકારના તમામ યોજનાઓ જન જન સુધી આપણે પહોંચાડીએ. સંગઠન થકી સત્તા જ્યારે આપણને મળવામાં આવે છે ત્યારે સંગઠનનું ખૂબ મહત્વ સમાયેલું હોય છે. આપણને ગત ચૂંટણીમાં પણ આપણને ધ્યાનમાં આવેલું છે કે જુનાગઢ મહાનગરની ટીમમાંથી કેટલા બધા કાર્યકર્તાઓ, ટીમના કાર્યકર્તાઓ જ્યારે સંગઠનમાં કોર્પોરેશનની ચૂંટણીમાં જ્યારે ઉભા રહ્યા હતા. તો આ તકે આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. આપ સર્વેનો સાથ, સહકારના સહયોગથી આગામી દિવસોમાં જુનાગઢમાં ભારતીય જનતા પાર્ટી, જેમ પુનિતભાઈ એમ કીધું કે મેરાથી પણ વધુ વિશેષ કાર્ય કરશું, તો આપણે આપણા પક્ષને, આપણા કાર્યને વધુ દીપાવીશું, એવી જ આપ સૌ પાસેથી અભ્યર્થના, અપેક્ષા. અસ્તુ, ભારત માતા કી જય, વંદે.
સ્વાગત આપણા હાલના અધ્યક્ષ ભાઈ શ્રી પુનિતભાઈને વિનંતી કરું કે નવા પ્રમુખને હાર તોલાથી એનું સ્વાગત કરે. Thank you.
Junagadh જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે પ્રદેશ ભાજપ મહુડી મંડળે ચંદુભાઈ મકવાણાની પસંદગી કરી હતી. જૂનાગઢના કમલમ ખાતે પ્રદેશ ભાજપ અગ્રણી તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી મોહનભાઈ કુંડારિયાની ઉપસ્થિતિમાં જૂનાગઢ જિલ્લા ભારતીય જનતા પક્ષના જિલ્લા પ્રમુખ તરીકેની જવાબદારી ચંદુભાઈ મકવાણાને સોંપવામાં આવી હતી. જૂનાગઢ જિલ્લાના ભારતીય જનતા પક્ષના નવનિયુક્ત પ્રમુખ ચંદુભાઈ મકવાણાએ પોતાના એક પેજ પ્રમુખથી ભાજપના પાયાના કાર્યકર બની ભાજપ સાથે જોડાઈ રહ્યા હતા અને જૂનાગઢ જિલ્લાના ભાજપના મહામંત્રી તરીકે સક્રિયતા કામ કરી જૂનાગઢમાં ભાજપનું સંગઠન મજબૂત કરવાની પાયાની કામગીરી કરી હતી. તેના સ્વરૂપ તેની આ નિયુક્તિ હોવાનું ભાજપના વર્તુળોમાં ચર્ચા રહ્યું છે. જૂનાગઢ જિલ્લા ભારતીય જનતા પક્ષના પ્રમુખ તરીકે ચંદુભાઈ મકવાણા નિમણૂક તથા પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ, સાબરડેરીના ચેરમેન દિનેશભાઈ કટારિયા સહિતના જિલ્લા ભાજપના અગ્રણીઓ, કાર્યકરો અને શુભેચ્છાઓ દ્વારા ચંદુભાઈને શુભેચ્છાની વર્ષા થઈ છે.
જી ગૌરવભાઈ, આજે આપની પ્રમુખ
શહેર પ્રમુખ તરીકે નિમણૂક થઈ છે. ભારતીય જનતા પાર્ટી યુવાનો સાથે રહેતી, યુવાનોને સાથે લઈને ચાલતી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી ગઈકાલે જયારે કોર્પોરેશનમાં હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી, આપ જોઈ શકો છો કે વધુ વધુ નવ યુવાનોને, અમીર ગમતા યુવાનોને જુનાગઢની પ્રજાની સેવા કરવા માટે જયારે કોર્પોરેશનમાં બેસાડવામાં આવ્યા છે, ત્યારે જુનાગઢના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે અમારે નિમણૂક કરવામાં આવી છે, ત્યારે હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના પ્રમુખ શ્રી પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રત્નાકર શ્રી વિનોદભાઈ ચાવડા પ્રદેશના મહામંત્રી શ્રી તેમજ રજનીભાઈ પટેલ અને આ વખતે ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ બે હજાર ચોવીસ જે સંગઠન પર્વ ચલાવવામાં આવ્યું તેમાં વન ટુ વન કે દરેક કાર્યકર્તાઓને જેને પ્રમુખ તરીકેની ઈચ્છા છે, કાર્યકર્તાઓ કામ કરતા હોય એમની ઈચ્છા હોય, તેતાલીસ લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે દાવેદાર હતા, એમાંથી મારી નિમણૂક કરવામાં આવી છે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને ચૂંટણી પ્રક્રિયાના જે ઇન્ચાર્જ હતા ઉદયભાઈ કાનગડ, ધવલભાઈ દવે તેમજ હિતેશભાઈ પટેલ તેમજ આખી ટીમ અને સર્વે મારા વડીલો બંધુઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવતા દિવસોમાં જુનાગઢ કોર્પોરેશન, ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર સંગઠન ખૂબ જ સારા અને ઉત્તમ કાર્ય કરશે તેની ખાતરી આપું છું.
કેવું લાગે છે અને આગળનું
શું એક યુવાન તરીકે જ્યારે તક મળવામાં આવી છે ત્યારે ખૂબ ખૂબ પાર્ટીનો આભાર માનું છું કે નવ યુવાનોને જ્યારે નવી નવી આ રીતે પાર્ટીમાં જવાબદારી મળતી રહેશે તો યુવાનો જોડાતા જશે અને કામ કરતા જશે. નવું લોહી, નવું યુવાન, નવું જોશ અને નવા જોમ સાથે અમે લોકોની વચ્ચે સેવા કાર્ય કરશું અને નવું શું તો પાર્ટીના કાર્યકર્તાઓની વચ્ચે જઈ કોર્પોરેશનના અને સંગઠનના જે કોઈ ઉત્તમ કાર્યો જનહિતાર્થ થતા હશે તમામ કાર્યો અમે કરશું.
કે આપ જિલ્લા અને શહેરની નિમણૂક કરવામાં શું કહેશો?
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની સંગઠનની પુનઃરચનામાં આજે જુનાગઢ જિલ્લો અને જુનાગઢ શહેરના નવા પ્રમુખની નિયુક્તિ માટે એક ક્લસ્ટર અધિકારી તરીકે જ્યારે મને મોકલવામાં આવ્યો ત્યારે જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખની વરણી કરી. ત્યાંથી આવીને જુનાગઢ શહેરના પ્રમુખની પણ વરણી કરવામાં આવેલ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હંમેશા રિલે રેલ જેવું છે, જ્યારે મસાલ લઈને અગાઉનો કાર્યકર્તા બીજાને આપે, બીજો ત્રીજાને આપે, એમ પુનિતભાઈ અત્યાર લગી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, સંગઠનના માહિર તરીકે જુનાગઢ શહેરની કોર્પોરેશનની ચૂંટણીની અંદર પણ જ્વલંત વિજય અપાવવા માટે જેમને યશ આપવા જઈ તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને પુનિતભાઈને આપી શકાય. આજે નવા પ્રમુખ જ્યારે કાનાબાર બન્યા ત્યારે, રૂપારેલિયા બન્યા ત્યારે એ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને સાથે લઈને આ જુનાગઢ શહેરમાં સંગઠનનું માળખું વધુ મજબૂત બને એના માટેના પ્રયત્ન કરશે એવો મને વિશ્વાસ છે. અને તમામ કાર્યકર્તાઓએ એમને હર્ષથી વધાવ્યા છે, એના માટે કાર્યકર્તાને પણ અભિનંદન આપું. Thank you.
Sir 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 criteria કેવો નક્કી હતો? જિલ્લા પ્રમુખ સાહેબ.
ક્રાઇટેરિયા ભારતીય જનતા પાર્ટીના ક્રાઇટેરિયામાં બીજું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય એ ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ બની શકે.
જિલ્લામાં કોની નિમણૂક કરાઈ?
જિલ્લામાં પણ નિમણૂક મકવાણાભાઈની કરો, ચંદુભાઈ મકવાણાની કરવામાં આવેલ છે. એ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા અને કાર્યકર્તા હતા, એની પણ નિમણૂક કરવામાં આવેલ છે. Thank you.
સંગઠન બે હજાર ચોવીસનો આખરી તબક્કો એટલે જિલ્લા મહાનગરોના પ્રમુખની વરણી. ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણી નહીં, સંરચનાની કામગીરી હોય છે. એ મુજબ આજે બે હજાર ચોવીસ સંગઠન પર્વની સંરચનાનો છેલ્લો તબક્કો ભારતીય જનતા પાર્ટીના વિવિધ જિલ્લાના અને મહાનગરોના પ્રમુખની સંરચના. ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા ચાર વર્ષથી ભારતીય જનતા પાર્ટીએ સોંપેલી જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવાનો પ્રયત્ન કર્યો છે. આજે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ની અધ્યક્ષતામાં જે પાર્લામેન્ટરી બોર્ડનો જે નિર્ણય આવ્યો છે અને આજે ગૌરવભાઈ રૂપારેલિયાને જુનાગઢ મહાનગરના અધ્યક્ષ બનાવ્યા છે, હું એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી એનું નેતૃત્વ ખૂબ સારી રીતે કરશે અને ખૂબ ધીર ગંભીર અને અનુભવી કાર્યકર્તા છે અને મારી એમની સાથે શુભેચ્છાઓ.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan news network.